જૂનાગઢના વંથલી તાલુકાના એક ગામમાં પતિએ પત્ની અને સાળી પર મધરાતે એસિડ એટેક કર્યો હોવાનું સામે આવ્યું છે. જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના એક ગામની યુવતીના લગ્ન માણાવદરના યુવક સાથે થયા હતા. એમાં પતિ પરિણીતાને શારીરિક અને માનસિક ત્રાસ આપીને હેરાન કરતો હતો. એકાદ મહિના પહેલા પતિએ પરિણીતાને ઢોરમાર મારી હાથપગ તોડી નાખ્યા હતા, જેથી પરિણીતાએ ફરિયાદ પણ નોંધાવી હતી અને તે પોતાના પિતાને ત્યાં રહી સારવાર કરાવી રહી હતી. આ દરમિયાન પરિણીતાની મોટી બહેન પણ પોતાના પિતાને ત્યાં આવી હતી અને ગતરોજ પરિવારના સભ્યો સૂતા હતા ત્યારે પરિણીતાના પતિ અને દિયર સહિત આ દરમિયાન પરિણીતાની મોટી બહેન પણ પોતાના પિતાને ત્યાં આવી હતી અને ગતરોજ પરિવારના સભ્યો સૂતા હતા ત્યારે પરિણીતાના પતિ અને દિયર સહિત પાંચ શખ્સે આવીને બારીમાંથી એસિડ એટેક કર્યો હતો. એમાં પરિણીતા અને તેની મોટી બહેનનો ચહેરો દાઝી ગયો હતો. હાલ બંનેની સારવાર જૂનાગઢ સિવિલમાં ચાલી રહી છે, જ્યાં હોસ્પિટલના બિછાનેથી પરિણીતાએ પોતાના પતિ અને દિયર સહિત પાંચ શખ્સ સામે ફરિયાદ નોંધાવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.